આજે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવેલી નિર્માણ હાઈ સ્કૂલમાં આઈસીસી બોર્ડ દ્વારા T twenty world cup trophy છે તે નિર્માણ સ્કૂલ ખાતે લાવવામાં આવી હતી, જેમાં વિશ્વના સ્ટાર બોલર જસપ્રીત બુમરાહની આ માતૃ સંસ્થા છે. ત્યાં તેઓએ બાળપણમાં અભ્યાસ કર્યો હતો. તેમનો સ્કૂલિંગ સમયનો ટાઈમ છે તે આ શાળામાંથી તેમણે અભ્યાસ કર્યો હતો અને તેના સંદર્ભમાં આજે નિર્માણ હાઈ સ્કૂલ માટે ગૌરવવંતી ક્ષણ આ માનવામાં આવી હતી, જેમાં આ કાર્યક્રમમાં જસપ્રીત બુમરાહના માતા દિલજીત બુમરાહ સાથે જ આમાં જસપ્રીત બુમરાહના કોચ રાજીવ દેસાઈ સર, સાથે જ જસપ્રીત બુમરાહના રણજી ટ્રોફીના કોચ જયેન્દ્ર સાયગલ સર અને હિતેશ મજમુદાર તેમજ અનિલભાઈ પટેલ જેઓ જીસીએના સેક્રેટરી છે, સાથે જ ગુજરાતી સાહિત્યના સરતાજ કુમારપાળ દેસાઈ સહિતના વિવિધ જે મહાનુભાવો છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય ક્રિકેટ ટીમને સત્તર વર્ષ બાદ આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી મળીને આ અભૂતપૂર્વ ક્ષણ છે તે માનવામાં આવી રહી હતી. ત્યારે આમાં નિર્માણ હાઈસ્કૂલમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો પણ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને જસપ્રીત બુમરાહની જે આ એક ભવ્ય જર્ની રહી છે, જેવી રીતે તેણે team india માટે વિશ્વ લેવલે જે બોલિંગમાં નામ અને પ્રદર્શનથી નામના મેળવી છે તે ક્ષણને યાદ પણ કરવામાં આવી હતી. ત્યારે આ કાર્યક્રમને મેનેજિંગ ટ્રસ્ટી ડૉક્ટર આશીષ દેસાઈના વરદ હસ્તે દીપ દીપ પ્રાગટ્ય કરીને આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં નિર્માણ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ડાન્સ પરફોર્મન્સ કરીને આ કાર્યક્રમને ચાર ચાંદ પણ લગાડ્યા હતા. ત્યારે આપણે આજે નિર્માણ હાઈસ્કૂલના જે મેનેજિંગ ટ્રસ્ટી છે ડૉક્ટર આશીષ દેસાઈ, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું ને જાણીશું કે આજે જે ગૌરવવંતી ક્ષણ એમના આંગણે આવી છે, તેમની સ્કૂલમાં તેમના વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરનાર jasprit bumrah એ જે performance T twenty world કપમાં કરીને આજે જે નિર્માણ હાઈ સ્કૂલમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી આવી છે તે મામલે તેઓ શું કહી રહ્યા છે.
આજે નિર્માણ સ્કૂલ માટે ખૂબ જ ગૌરવપૂર્ણ ક્ષણ હતી, કેમ કે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી છે તે આ સ્કૂલમાં આવી હતી. જે ટીમ ઇન્ડિયાએ આ ટ્રોફી જીતી હતી, ત્યારે આજે ટૂર ચાલી રહી છે, ટ્રોફી ટૂર, તેમાં નિર્માણ સ્કૂલ જે અમદાવાદનું ગૌરવ પણ વધારી રહી છે. ત્યારે આપણે વાત કરવી છે કે આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં એક એવા ખેલાડી કે જેઓ નિર્માણ સ્કૂલમાં ભણેલા છે, એ છે વિશ્વના સૌથી બેસ્ટ બોલર jasprit bumrah. તેમની આ સ્કૂલ રહી છે ને નિર્માણ સ્કૂલના જે મેનેજિંગ ટ્રસ્ટી છે ડૉક્ટર આશીષ દેસાઈ, તેમની સાથે વાત કરવાની છે, બુમરાહ વિશે સમજવાનું છે ને આજે એમના સ્કૂલમાં આજે ટ્રોફી આવી તો એમના માટે કેટલા ગર્વની વાત છે. સર, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
Sir, વિશ્વના બેસ્ટ બોલર તરીકેનું ખિતાબ હવે જસપ્રીત બુમરાહને મળ્યો છે.
મને
તમારા ત્યાંથી ભણ્યા, તમે જોયા એમને, પહેલાં તો તમારા માટે કેટલી ગૌરવવંતી ક્ષણ કહેવાય કે વિશ્વ લેવલે, દેશ લેવલનું નામ jasprit bumrah રોશન કરી રહ્યો છે ને એનો અભ્યાસ આ સ્કૂલમાં થયો.
jasprit bumrah નાનપણથી જ અહીંયા ભણેલો છે. ટ્વેલ્વ પાસ કર્યું એને. એના મધર અહીંયા અગિયાર સાલ વાઇસ પ્રિન્સિપલ પ્રી પ્રાઇમરી રહેલા છે. એને અમે નાનપણથી જ જોયેલો છે. એ અહીંની જ પીચ પર કિશોર ત્રિવેદી સાહેબ જોડે કોચ કોચિંગ લેતો હતો અને એમાંથી તે અત્યારે આ સ્ટેજે પહોંચ્યો. એ સ્કૂલ માટે બહુ ગૌરવની અને ઇન્ડિયા માટે પણ આ બહુ ગૌરવની વાત છે.
સર, આજે નિર્માણ સ્કૂલમાં એ ટી ટ્વેન્ટીની ટ્રોફી આવી છે કે વિશ્વ લેવલનો આ world cup હોય છે ને આપણા સ્કૂલમાં આવે, આપણા અમદાવાદમાં એકમાત્ર એવી સ્કૂલ હોય તો આપણા માટે કેટલી ગૌરવની વાત હોય કે ભાઈ આ ટ્રોફી આપણને, આપણા વિદ્યાર્થીઓને પણ આપણે દર્શાવી શકીએ કે ભાઈ આ ટીમ જીતી છે, એને લઈને શું કહેશો?
આ સત્તર વર્ષ પછી આપણે ટી ટ્વેન્ટી world cup જીત્યો. એની ઓરિજિનલ ટ્રોફી સ્કૂલની અંદર આવેલ છે, કારણ કે jasprit bumrah અહીંયા ભણેલો હતો અને એ ટીમની અંદર સામેલ હતો. એને લીધે આઈસીસીએ આ ટ્રોફી અહીંયા ઓરિજિનલ લાવ્યા છે. આને લીધે છોકરાઓમાં મોટિવેશન થાય, બીજા છોકરાઓ પણ ક્રિકેટ તરફનો લગાવ વધે અને બીજો jasprit bumrah પેદા થાય એવું ઈચ્છીએ છીએ.
સર, આમાં જ્યારે આવ્યું તમને માહિતી મળી કે ભાઈ આવી ટ્રોફી આપણા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની અહીંયા આવવાની છે, તો પછી કઈ રીતનું આખું પ્લાનિંગ તમારા તરફથી, મેનેજમેન્ટ તરફથી કરવામાં આવ્યું? એમના મમ્મી હોય કે પછી જે મેનેજમેન્ટના લોકો હોય, કઈ રીતે કે બાળકો પણ આનાથી મોટિવેટ થાય ને આ જે ટ્રોફી આવી રહી છે ત્યારે એ માટેની કેવી તૈયારીઓ રહી હતી તમારી સર?
આ ટ્રોફી આવવાની અમને જાણ થઈ અગિયાર જાન્યુઆરીએ. અમને જાણ કરવામાં આવી કે અઠ્યાવીસમી તારીખે અમદાવાદ આપની સ્કૂલે આ ટ્રોફી આવવાની છે.
હમ.
એના માટે અમે છોકરાઓને બધાને જાણ કરી કે આવી રીતે આપણે ત્યાં jasprit bumrah ભણતો હતો, એને લીધે આઈસીસીની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ટ્રોફી આવવાની છે. એના માટે ઉત્સાહ બહુ થયો. એ લોકોએ કટિંગ બુમરાહના તૈયાર કર્યા, જે આપે બહાર જોયા હશે, લગાવવામાં આવ્યા. છોકરાઓમાં પુષ્કળ ઉત્સાહ હતો. ટીચર, પ્રિન્સિપલ, સુપરવાઇઝર બધાએ સાથ સહકારથી ઇવેન્ટ પ્રોપર રીતે મેનેજ થાય એવું કર્યું.
સર, આમ jasprit bumrahને જ્યારે આપણે બાળપણમાં કદાચ તમે જોયા હશે ને એનો સ્વભાવ કઈ રીતનો હતો? મસ્તીખોર હતો, શાંત હતો, કઈ રીતે, અને ક્રિકેટ પ્રત્યે કેટલો લગાવ બાળપણથી હતો?
એ નાનપણમાં બહુ જ શાંત હતો, અંતર્મુખી હતો, બોલવાનું ઓછું હતું. એ નાનપણમાં સૂઈ જાય તોય બોલ સાથે રાખીને સૂતો, તો એને પહેલેથી ક્રિકેટ માટેનો ગજબનો શોખ હતો.
અને જે આજે એનો પૂરો થયો.
સર, એવી પણ વાત જાણવા મળી કે સ્કૂલ મેનેજમેન્ટના કેટલાક લોકોએ પણ એમના મમ્મીને સમજાવ્યા કે તમે આ છોકરાને ક્રિકેટ પ્રત્યે આગળ વધારો, કેમ કે એને જે રસ છે એમાં એને આગળ વધવા દો. એમના મમ્મી પહેલાં પસંદ નહોતા કરતા હતા ક્રિકેટને એટલું, પછી એમના છોકરાનું ટેલેન્ટ જોયું, લોકોએ પણ સમજાવ્યા. તો એમાં તમારું શું કહેવું છે, કેમ કે અહીંયા પણ સ્કૂલના લોકોએ પણ એની આ એક્ટિવિટી જોઈ ને?
સ્કૂલની અંદર એ કોચિંગ કિશોર ત્રિવેદી સાહેબ જોડે કરતો હતો.
હમ
કોચિંગના સરને પૂછવામાં આવ્યું એમના મધર થ્રુ અને એમાં એમને પોટેન્શિયલ દેખાયો કે મારો સન સારી રીતે ક્રિકેટમાં આગળ વધી શકશે.
હમ હમ હમ
એના માટે બધાએ સમજાય અને એમને પણ એવી હતી કે એમાં એ આગળ વધે.
સર, હવે તમે જ્યારે તમારા ત્યાંથી ભણેલો એક વિદ્યાર્થી આજે વિશ્વ લેવલે રમી રહ્યો છે, તો એઝ અ તમે એ સ્કૂલના ટ્રસ્ટી તરીકે કેવી લાગણી અનુભવો છો?
આજે તમારે ત્યાંથી કોઈ પણ વિદ્યાર્થી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ મેળવે તે એ સ્કૂલ માટેનું એ ગૌરવ છે અને એ ગૌરવ અને ધન્યતા અનુભવવાની આવે.
હમ સર, તો આમાં જે ખાસ કરીને જોઈએ jasprit bumrah નો જે સમય અહીંયા બાર વર્ષ એટલે ધોરણ બાર સુધી અહીંયા ભણ્યો, એમને પણ એમના માતાએ પણ ઘણા ઉતાર ચઢાવ જોયા. તમારી ક્યારે એની જોડે છેલ્લી મુલાકાત, આમ જ્યારે એ મેચમાં ક્રિકેટર બની ગયો ત્યારે થઈને શું વાત થઈ હતી જે તે સમયે મળ્યા?
એ ધારો કે તે આઈપીએલ રમ્યો, એના પછી જ્યારે અમદાવાદ આવતો હતો ત્યારે મળવાનું થાય. એ એકદમ ડાઉન ટુ અર્થ છે, શાંત સ્વભાવનો છે, સૌમ્ય છે અને બધા જોડે એ જ્યારે પણ અમદાવાદમાં હોય ત્યારે રાજપથ ક્લબમાં જીમ કરવા માટે જાય અને ત્યાં પણ બધાને મળે, હળી મળીને બહુ સૌમ્ય રીતે વાત કરે છે.
હમ અચ્છા, તો હાલ આપણા ત્યાં સ્પોર્ટ્સને લઈને સર સ્કૂલમાં કઈ રીતની આ તૈયારીઓ છે તે કરાવવામાં આવે છે? ખાસ કરીને કેમ કે સ્પોર્ટ્સમાં ક્રિકેટ સિવાય કઈ કઈ વસ્તુઓ છે નિર્માણ સ્કૂલમાં આપના દ્વારા વિદ્યાર્થીઓને પ્રતિભાને ઉજાગર કરવા માટે કરાવવામાં આવે છે?
અહીંયા આપણે ક્રિકેટ માટે ત્રણ પીચ બનાવેલી છે અને એક સિમેન્ટની માટીની પીચો બનાવેલી છે અને એની અંદર કોચિંગમાં ex Ranji trophy player Rajivbhai Desai coaching કરે છે અત્યારે.
હમ હમ હમ
બીજું સ્કેટિંગ સ્કેટિંગ આપણે ચાલે છે, બેડમિન્ટન ચાલે છે, ફૂટબોલ ચાલે છે અને વોલીબોલ, એ બધું રમવાનું થાય છે.
સ્પોર્ટ્સ માટે કેટલું પ્રાધાન્ય સ્કૂલ તરફથી આપવામાં આવે છે? કેમ કે દરેક સ્કૂલોમાં આવી વ્યવસ્થાઓ નથી હોતી ને આ એક લર્નિંગ બેઝ કહેવાય કે અહીંથી જ એ પાયો મજબૂત થાય છે, ભવિષ્યમાં કોઈક વસ્તુનું નિર્માણ કરે છે. તો આના માટે તમારી સ્કૂલ છે આ એટલી સક્રિય કેવી રીતે થઈ, કેવી રીતે તમને આ કોન્સેપ્ટનો વિચાર આવ્યો કે ભાઈ બાળકોને ભણતરની સાથે એવી એક્ટિવિટી પણ આપણે કરાવવી જોઈએ જેના કારણે એમનું ભાવિ ઘડતર સારું થાય?
અત્યારે જિંદગીની અંદર સ્પોર્ટ્સ અને ભણતર બંને જરૂરી છે, પણ ભણતરમાં એટલો બધો બોજ વધી ગયો છે, સાથે એની અંદર ઇનબિલ્ટ જો સ્પોર્ટ્સ હોય તો તમે એને આગવી પ્રતિભા ડેવલપ કરો તો બીજા jasprit bumrah પેદા થાય. અહીંયા અમારે જગ્યા પંદર હજાર સ્ક્વેર યાર્ડમાં સ્કૂલ છે, અમારી જોડે પ્લેગ્રાઉન્ડ બહુ મોટું છે, એટલે અમે આ બધી એક્સ્ટ્રા એક્ટિવિટી કરવા ઉપર ભાર આપીએ છીએ કે જેને લીધે જે પ્રતિભા કોઈક ધારો કે ભણતરમાં એવરેજ હોય પણ સ્પોર્ટ્સમાં બહુ આગળ હોય તો અમે પ્રોત્સાહન આપી અને સ્પોર્ટ્સમાં આગળ વધે એવા પ્રયત્ન કરીએ છીએ.
ચોક્કસથી સર, ખૂબ ખૂબ આભાર. આ હતા નિર્માણ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર Ashish Desai. તેમણે jasprit bumrahની જર્ની વિશે વાત કરી. જ્યારે એ નાનો હતો, બાળપણમાં અહીંયા અભ્યાસ કરતો હતો, ત્યારથી તેમણે એને જોયો છે. ત્યાર પછી એ ઇન્ટરનેશનલ ક્રિકેટ રમતા થયા ત્યારે પણ તેમની મુલાકાત થઈને આ મુલાકાત દરમિયાન પણ ડાઉન ટુ અર્થ એ વ્યક્તિ હોવાની વાત તેઓ કરી રહ્યા છે. લોકો સાથે હળીમળીને રહેવાનો એમનો સ્વભાવ છે, શાંત સ્વભાવ છે, પરંતુ જે તેમને કામગીરી કરી છે વિશ્વમાં તેઓ યોર્કર કિંગ તરીકે પણ ઓળખાય છે. ને આજે તેમની માતાશ્રીએ વાત કરી, તેમના ટ્રસ્ટીએ જે નિર્માણ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી છે તેમના દ્વારા વાત કરવામાં આવી. ત્યારે હવે જોવાનું રહ્યું કે આમાંથી પણ આ સ્કૂલમાં સ્પોર્ટ્સને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેના કારણે બાળકો છે આવી રીતે અનેક jasprit bumrah અહીંયાથી ઊભા થાય તેવો સંકલ્પ પણ આ સ્કૂલ દ્વારા લેવામાં આવ્યું હોય તેવું કહેવાય છે.
આપે સાંભળ્યા હતા નિર્માણ હાઈસ્કૂલના ટ્રસ્ટી ડૉક્ટર Ashish Desai. તેમણે jasprit bumrah જે જ્યારે વિદ્યાર્થી કાળ હતો તેમનો, તે દરમિયાન તેમણે જ્યારે તેમણે જોયું, અનુભવ્યું, તેને લઈને તેમણે વાત કહી હતી. દર્શક મિત્રો, આવા જ વીડિયો જોવા માટે Navajivan News જોતા રહો.